Godhra એમજીવીસીએલના લીલેસરા સ્ટોરમાં કેટલાક સમયથી ઝેરી સાપ સ્ટોર કમ્પાઉન્ડમાં ફરતો જોવા મળી આવતો હોવાથી ગોધરાના કાર્યપાલક ઇજનેર દ્વારા ઝેરી સાપને પકડવા માટે રેસ્ક્યુ ટીમનો સંપર્ક કર્યો હતો. ટીમ દ્વારા ગોધરાની વાઇલ્ડ હેલ્થ ક્લબ ટીમ દ્વારા એમજીવીસીએલ સ્ટોર કમ્પાઉન્ડમાંથી ભારે જહેમત બાદ ત્રણ ફૂટ કરતા લાંબા ઝેરી સાપનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું અને રેસ્ક્યુ ટીમ દ્વારા જણાવવામાં આવ્યું કે સાપની જાતિઓમાં આ સાપ ત્રીજા નંબરનો ઝેરી સાપ છે અને તે સાપનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. તેને અછાલા જંગલમાં સુરક્ષિત રીતે છોડી મૂકવામાં આવ્યો. ત્યારે જો કોઈ જિલ્લામાં કે જિલ્લા બહાર પણ આવા ઝેરી સાપ જોવા મળે તો આ રેસ્ક્યુ ટીમનો સંપર્ક કરવા માટે નંબર પણ આપવામાં આવ્યો હતો.
જેને ગુજરાતીમાં ખડચિતરા તરીકે પણ ઓળખવામાં આવે છે. આપણા ભારતમાં મળતા ઝેરી સાપોમાં ત્રીજા નંબરનો સાપ છે. બરાબર, આપ જોઈ શકો છો, એ દેખાવમાં અજગરને સિમિલર હોય છે, એટલે કે અજગર જોડે એના જે સ્પોટ છે એ સરખામણી અને કલરની સરખામણી થતી હોય છે, પરંતુ આ અજગર નથી હોતો. ઘણીવાર આપણે ગ્રામ્ય વિસ્તારમાં જોઈએ તો લોકો આને અજગર સમજીને એની પાસે જવાનો પ્રયત્ન કરતા હોય અથવા તો એને પકડવાનો પણ પ્રયત્ન કરતા હોય છે, પણ એવું ન કરવું જોઈએ, કારણ કે આના અત્યંત મોટા વિષદંત હોય છે અને જે હિમોટોક્સિક ઝેર ધરાવતું આ પ્રાણી છે અને જેનાથી આપણા જે જે રુધિરાભિસરણ તંત્ર છે એને નુકસાન થતું હોય છે. એમ જોવા જાય તો આપણો ફ્રેન્ડ કહેવાય, કારણ કે આ લોકો ઉંદર તેમજ અમુક જે કીટકો છે એ લોકોની પ્રજાને કંટ્રોલ કરવામાં ખૂબ મોટો ભાગ ભજવતા હોય છે અને આ એક આપણી કુદરતની જે આહાર શૃંખલા છે એમાંની એક આ મેઇન કડી છે.